સાંભળજો મિત્રો, એક બીજી હું ઘણી ઘડીએ ઘડી તમને સાંભળજો સાંભળજો કહું છું, એનું કારણ યુવાન મિત્રો બેઠો છે બેઠા છે ને, એને ખાલી હાસ્યરસ જ સાંભળવો છે, કારણ કે એને સેનાના ગાળા સિવાય રસ નથી છે, ફરસાણ સિવાય. અમારું છે ને નટ જેવું કામ હોય, નટ દોરી ઉપર હાલ્યો જતો હોય, આખા ગામની મીટ એની ઉપર મંડાણી હોય, ગોળ બદાડિયા નટ બજાણિયા રમવા આવે ને, એટલે આમ નટ વયો જાય, આખા ગામની મીટ મંડાણી હોય, પણ નટ જો એની નજર ચૂકી જાય ને તો દોરી હેઠો આવે. એમ એમ અમારું નટના જેવું કામકાજ હોય, સંકલન તૂટે તો એ કાંઈનું કાંઈ એમ આવે. દાખલા તરીકે હું તમને એક દાખલો આપું. અમે જ્યારે નાના હતા, અમારા ગામમાં જ્યારે ગરબી લેતા ત્યારે ઝીલણિયા ગવાતા, અને હખડ ડખડમાં ધ્યાન ગયું અને કેવું ઝીલણિયું ઉપડ્યું હતું ને કેવું અમે ઉપાડ્યું, એનો હું દાખલો આપને આપી દઉં, પછી ઓલી વાત કરું આપને હું. કે વાલો મારો એ વન રાવણમાં વાહલી વગાડે, રાધાજીન મોહ ઉપજાવે જો. એ વાલો મારો એ વન રાવણમાં વાહલી વગાડે, રાધાજીને મોહ ઉપજાવે, મોહ ઉપજાવે, મોહ. વાલો મારો વનરાવનમાં વાહલી વગાડે અને રાધાજીને મોહ ઉપજાવે. હવે અમે હારે રમતા હતા, ઝીલતા હતા, પણ એમાં હખડ ડખડમાં ધ્યાન ગયું ને એમાં સલતી ઉપડી ગઈ. એક ભાઈ મને કે હું ઉપડ્યું? મેં કીધું મને કાંઈ ખબર નથી, ઝીલવું તો જોઈએ ને. હવે હું ઉપડ્યું તો ને અમે હું ઉપાડ કર્યો લ્યો. કે વાલો મારો એ રાધાજીના કાનમાં વાહલી વગાડે, વનમાન બદલે કાનમાં, અને વાલો મારો મોભ મુસ્કાવે, મોભ એ મોભ ક્યાં મોહ ઉપજાવે અને ક્યાં મોભ ઉસકાવે, આવી દિશા થાય છે. અને તમારું સાંભળવામાં સંકલન તૂટે તો તમારી દિશા ખરાબ થાય, એ તમને કહી દઉં. એક ગામડા ગામની માલિકા દસ બાઈઓ ડોશીમાન કે મહારાજ કથા બહુ સારી વાંચે છે તમે સાંભળવા આવતા નથી મારી? તો કે ના ના, મને કથામાં ન મજા આવે. કે અરે સાઠ વર્ષને કાંઠે પૂગીને તને કથામાં ન મજા આવે? નહીં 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 નહીં, મને તો મહારાજ હારા હારા વાણીના ઘા કરતા હોય, હારો પ્રસાદ હોય, અમુક તો પ્રસાદ હારુંથી જ આવે. એમાં ખાસ સત્યનારાયણની કથા લ્યો. સત્યનારાયણની કથા એટલે પ્રસાદની જ કથા છે લ્યો. હા, એમાં તો કરુણ કરુણા બહુ હોય. એ સાંભળવા આવે ને સત્યનારાયણની કથા, એ હોકારાય કરુણ દી હાવ. અરે રે હજી તો કઠિયારો આવ્યો એમ, શીરો કઈ આવે.
અરે રે, હજી તો કલાવતી આવ્યા. અને પેતા પેલા તો વડીલોને ખબર છે કે લાઇટ નહોતી, ફાનસના દીવાના અજવાળા હતા. સત્યનારાયણની કથામાં મિક્સ પ્રસાદ હોય બધું, ચીકુ હોય, પોપિયા હોય, કેળા હોય, શીરો હોય, શેરડીની ગંડેરી હોય. હવે એમાં અંધારામાં ગંડેરી ને શીરો બે ભેળા મોઢામાં વયા જાય, પછી દશા કેવી થાય ખબર? હું બારું કાઢું, હું અંદર જવા દેવું, એવી દશા થાય કે મારે તો મારા જ હારા હારા વાણીના કરતા હોય, હારા મારો પ્રસાદ હોય તો આવું. કે એવા છે મહારાજ, એવા વાણીના હારા હારા ઘા કરે છે ને તમે આવો ને માડીને બાયું પરાણે લઈ આવ્યું. એ કથા મહારાજ વાંચતા હતા રામની, ને એમાં મહાભારતનો દાખલો દીધો ને ગદા યુદ્ધ શરૂ કર્યું ભીમનું દુર્યોધનનું. અને જાકાજીક જાકાજીક બોલી ભીમ પડી જાય, દુર્યોધન પડી જાય, ભીમ પડી જાય. માડીને કંટાળો આવ્યો, મરો મરો, આમાં તો કાંઈ નથી. ઘડીક ભીમ પડે, ઘડીક દુર્યોધન પડે, નો મજા આવે, નીંદર આવે. માડી જોલે સડી ગયા. હવે ત્યાં આજુબાજુમાં એક બકરી આંટા મારતી હતી. એ બકરીને આખા ગામના છોકરાએ ધીક ધીક શીખવાડ્યું હતું, ધીક ધીક. હવે માડીને નીંદર આવે ને માથું નમાવે ને બકરીને એમ કે મારે આમ ધીક લે, હું એ પરડા ખાઈને આવીશ. અને ભાઈ આમ માડીએ માથું નમાવ્યું, બકરી દહ ડગલા પાછળ ગઈને ગળદગડતી મૂકી અને માથું માર્યું ને માડીથી રાઈડ નખાઈ ગઈ. મહારાજ ધીરે ધીરે વાણીના ઘા કરો, આ તો ઢીમણા ઉપડ્યા. ઢીમણા વાણીના નથી, બીજા છે. પણ કહેવાનો મારો અર્થ છે કે આ સંકલન તૂટે તો અમારી આ દિશા થાય. પણ પાયામાં મંગલનાથ બાપુ છે, કરશન ભગત છે, પાયામાં શિવાદાસ બાપુ છે, પરબની પરાણિકા છે. આપણો દેશ ભજનનો દેશ છે સાહેબ, ટુકડાનો દેશ છે. એટલે આપણે ત્યાં કીધું છે કે હરિની હાટડીએ મારે રોજનું હતા, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય. મન ઘટે ઈ બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, ઈ હરિની હાટડીએ મારે રોજ હું હરિની હાટડીએ મારે રોજનું હટાણું. પણ ધર્મ વધે તો ધન વધે, ધર્મ વધે તો ધન વધે, ધન વધે માણાના મન વધી જાય. ભવાઈ ભવાઈ આમ રે, ભવાઈ આમ રે. ધર્મ વધે તો ધન વધે, ધર્મ વધે તો ધન વધે, ધન વધે માણસના મન વધી જાય. પણ મન વધે ઈ બધાયમાં માંડ વધે, એ બધું વધત વધત વધ જાય. જોયું નહીં મેં તો કોઈ ટાણું કે કટાણું, હરીની હાટડીએ મારે રોજનું હટાણું.
હરિની હાટડીએ મારે રોજનું હટાણું. અને પેલી કડી, પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટિયાણી રે. પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટિયાણી રે. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણ નાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું.